વાળમાં ગાડી પડી ગઈ.
હા.
એટલે આ બે ગોઠણેથી પગ જુદા થઈ ગયા.
જુદા થઈ ગયા હતા.
હા, પૂછો આ બાપારિયા.
હા.
અને એણે મને કે ક્યાંય જવું નથી, આ ગોઠણ તારા હાજા થઈ ગયા.
એવું.
1.5 મહિનામાં દોડતો થઈ ગયો હું.
એમ.
હાથ પગ ફ્રેક્ચર થયો હોય, આંગળી ભાંગી ગઈ, પાહોડા ભાંગી ગયા, ખંભો દુખતો હોય અને મોટા મોટો રોગ અહીંથી એક આખો પગ પર તમે રાતના હું એગો અને આમ તમને દબાવો અને તૂટ થયા પગ દબાવો કે મારે એ સાયટિકા કહેવાય.
ભાંગ.
એ 3 દી મથે આનું માલિશ કરું છું, તેલ બનાવું છું દેશી.
હમ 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 હમ.
એવા Anmol Moti Gujarat Na રે, એમાં માનવીયું આવે ગામો ગામના રે, એમાં બંધન નથી રે નાત જાતના રે, એવા Anmol Moti Gujarat Na.
નમસ્કાર મિત્રો, Anmol Moti Gujarat Na અમારા કાર્યક્રમમાં હું અમીર ઓડેદરા આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, ઘણા બધા કાર્યક્રમો, ઘણા બધા પ્રોગ્રામોમાં અમે તમને બતાવ્યું છે તમારા શરીર માટે, તમારી તંદુરસ્તી માટે અને જે વસ્તુ આજે વિજ્ઞાન સાયન્સ ગમે તેટલું આગળ વધે, ગમે તેટલી હરણફાળ ભરી હોય, આપણે મેડિકલ સાયન્સ બધાને માનતા જ હોય છે, પરંતુ એના પહેલાં પણ અમુક સારવારો હતી, એના પહેલાં પણ માણસને શરીરમાં તકલીફો થતી હતી, ત્યારે માણસ જે છે તે આ કુદરતી ઉપચારથી અને વનસ્પતિઓથી પોતાની જે શરીરના જે તકલીફો છે તેની સારવાર કરતા અને દૂર કરતા. આજના સમયમાં પણ ઘણા બધા એવા વડીલો છે, ઘણા બધા એવા લોકો છે કે જે આ આયુર્વેદિક પદ્ધતિથી અને વનસ્પતિથી અગર તો અમુક એને આવડતથી તેઓ ઘણા બધા જે દુખાવા, ઘણી બધી જે તકલીફો છે તે હજારો રૂપિયાના ખર્ચથી જે દૂર કરી શકાય તે સાવ મફત, એટલે કે બહુ નહિવત ખર્ચે આ વડીલો જે છે તે સારવાર કરે છે. કઈ રીતના એવા જ એક વડીલ છે ભીખા બાપા આપણી સાથે છે, તે કઈ રીતના સારવાર કરે છે, કયા કયા રોગોની સારવાર કરે છે તેની થોડીક વાતો કરશું. સૌથી પહેલાં ભીખા બાપા, તમારું આખું નામ કહેજો.
ભીખાભાઈ રામજીભાઈ વિરાણી, જૂની ચાવંડ ગામ,
જૂની ચાવંડ, તાલુકો, જિલ્લો?
તાલુકો વિસાવદર, જિલ્લો જુનાગઢ.
અચ્છા, એટલે બિલખાની આજુબાજુમાં કહી શકાય, બરાબર ને?
હા હા
હવે આજે તમે આજે સારવાર કરો છો, અત્યારે આપણે જોયું છે આ બેનને તમે આ મશીન લગાડ્યું છે, અડી શકાય ને અમારાથી અડાય?
હા હા હો હો ખૂબ તમે હડો.
હા, આ મશીન લગાડ્યું છે બેનને, બરાબર? આ શેની સારવાર કરો છો?
એ લોહી છે ને એ તમને આગળ અનુભવ હું કરાવ્યો, લોહીને છૂટું પાડી દઈએ આને, હા, અને મોકળું પાડી દઈએ શરીરને.
હા, એવું.
આવો અને આમાં જે લોહી ઉતર્યો ને આગળ સેજ ખીડ્યો છે 1 ઇંચ આમ જરીક દોરાવા, એ આગળ પાટો બંધ આગળ આગળ હાલતા થઈ જાય.
હા હા, એવું.
હા, તમારી નજર સામે.
અચ્છા, હાથ પગનો કોઈ ભાંગ?
હાથ પગ ફ્રેક્ચર થયો હોય, આંગળી ભાંગી ગઈ, પાહોડા ભાંગી ગયા, ખંભો દુખતો હોય અને મોટા મોટો રોગ અહીંથી એક આખો પગ પર તમે રાતના હું એગો અને આમ તમને દબાવો અને તૂટ થયા પગ દબાવો કે મારે એ સાયટિકા કહેવાય. એ 3 દી મથે આનું માલિશ કરું છું, તેલ બનાવું છું દેશી, હાડ હાંકળીને તલનું તેલ, એને 3 દી માલિશ કરવાનું, 3 દી મશીન આખું ઠેકડા મારતો થઈ જાય.
હમ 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 હમ. તમે પોતે જ માલિશ કરો છો?
હા, બોલે પોતે તો બીજા નહીં, અમારા ઘરના કોઈ શીખતા જ નથી.
એવું. હમ હમ.
હું
ઘણી વખત એવું બનતું હોય કે પેશન્ટ અગર બહુ દૂરથી આવતા હોય અને એ આ તેલ જે છે તે કદાચ પોતે લઈ જઈને ત્યાં માલિશ કરે તો હાલે કે ના હાલે?
અરે એની વાત જવા દો, તેલ અંદર એને આમ જ ભૂંકવાનું હોય.
હમ હમ
આમ હાથ દીધો એટલે તમે ખેતી કરો, ઊંધે ખપાળે ગયા, ઓલા મારે પાણી એટલે ખાપ બાંધી જાય ને એમ આમ આમ ભર દે એટલે આમ જ ઉતારવું.
હા, કરું ને. હા,
અને એ એવા એવા હામા કર્યા છે તમે એની બાજુ અમદાવાદથી રાજકોટથી બરકી અને દોડતા કર્યા.
એવું.
હા, આજે મોદ દાખલો 12 વર્ષ પહેલાં બોર કરાવ્યો, અહીં ઠેલી રાખી. એ ભાઈને એકને કાંડું જે ભાઈ કેટલા તમારી કોઈ ટ્રીટમેન્ટ લીધું. એ છોકરી એણે છોકરો પણ પિયાવા હતો અહીંયા ઓલી કે રાણસીકીનો, અને એ છોકરી ચોથા મહિને સાતમા મહિને પડે ગોંડલ રાજકોટ અમદાવાદ લઈ ગયા. ડૉક્ટર એને તાત્કાલિક ઓપરેશન, નસ બંધ પડી ગઈ. ઓલો એનો ભત્રીજો માને કે બાપાને એને ન ખબર પડે ભાઈ, થોડો ઘમંડી હતો. એટલે પૂછ્યું મને કે આમ છે ઓપરેશન થઈ ગયું નહીં, શું કે 2.5 લાખ. એ સવારે આવ્યો નહીં, તેડી ગયો બોલર એટલે ત્યાં હાલી નથી, આમ એમને સૂતી હતી. ત્યાં મશીન મેં કહ્યું મંડી રોવો, મેં કહ્યું રોવું લે એક જોડી કપડાં લેતો હોય, ઊભી થાય ને નીકળે જાઓ. એ રોંઢે ઘડીક મળે. સાંજે 15 જણા રૂમ હતો, આ મશીન હાકે અને પરાણે હું ઊંધો હુવારે અને એક પૈયાલો દવા ચડાવી દી ફીજમાં, આપણે સાપ આવ્યો ને ઉતરી ગઈ.
હમ.
અને એની બાજુમાં જેઠ રણીને કરી દઉં અહીંયા સારે ઊભી થઈ. તે તને શું થયું? મને ખાલી ઉતરી. મેં બાપાના હાથ ગયો ન દુખે. 3 દીમ ઠેકડા મારતી હતી. એવા તો કઈએ કાંઈ હાદા કર્યા મેં.
અને વનસ્પતિથી બીજી બીજી સારવાર કઈ કઈ? હાથ પગ સિવાયની કોઈ સારવાર કરો હો?
બીજી રાત દવાની બધી સારવાર છે, દુખાવાની બધી કરું. હા, પાવાની ટીકડી નહીં, એમને મટવું જોઈએ.
દુખાવાની બધી? હા હા, બરાબર.
આ બેનને દુખે ને આગળ શીરો ને દાબેલ 12 કલાક ઠેકડા મારે, પાછી પાલી અઠવાડિયે જાય ને પાછી ફેરવે.
કેટલા વર્ષથી કરો? 35 વર્ષ.
35-36 વર્ષ થયા.
એવું.
હા,
આ શરૂઆત આ શીખ્યા કઈ રીતના, કઈ રીતના
મારી પાસે મને આ તમે ટ્રીટમેન્ટ જનક મને અડધી કલાક ટ્રીટમેન્ટ લીધી. હવે એની વાત કરું, 2007માં 2006માં રેકડીમાં જતા ને પડી ગયા ને અંગૂઠો ખડી ગયો અને ડૉક્ટર દવા. પછી 2008માં એનો મુકામ હતું વાણિયાના છોકરાને, એની બેન પડીને અહીંથી પગ ખડી ગયો. બોલો, મેં કે લઈ આવીને જે એ રોવે છે ગયો ને એ પગ ખડી ગયો. મેં કીધું ઘેરે હાલો થઈ જાય, એ ગામમાં રહે. અહીંથી અંદર રમવા જાય આપણે જનકમાં બેઠા, મોટી બેન જે થઈ ગયો ભાઈ, મેં કીધું ખડી ગયો એ થોડે સડાવવો પડે. અને મને હારા તમે ઓર્થોપેડિક કરો? મેં કીધું હા કરું, મારે થોડું થોડું ગામ કે હું શું કરું? મેં એટલું એટલું કરું કે મારા અંગૂઠા ન વાંધો. મેં કીધું એમ ખબર ન પસ કરો, આમ કરી આમ કર્યું. મેં કીધું ઓહો, આ વરદી ઉપર ને ક્યાં તમે ભણીએ? અરે હમણાં નહીં, હમણાં ન હોય ને તમારા ભેગું કાયમ હંજવારી કાઢવા જિંદગી આખી રહો. કે વરદી માથે મહિનો છે, ઓછો નથી. તમે ક્યાં ભણીએ? અમે ગુજરાતી ચાર ચોપડી. કે આ તમે કેમ ત્રણ વસ્તુ હોય માણસ એટલે બધું કરીએ. એક પારક શક્તિ, યાદ શક્તિને કોઠા હોય એ 30 હોય તમારે, એ તમારે હોય ને એટલે પૂરું.
હમ.
હું વસ્તુ ભાડું એ બનાવી દઉં.
હા.
હા, ગમે અને 8 વાર અંદર 60માં લીરા તમે ગમે આઈટમ કહો ને બનાવી દો, ગમે નજરે મારે પડેલ પડે. ઉતારી કામ કરતો ઘર પૂરતો, આપણે કોઈ દોહરા ને દોહરી ખરપિયાને કરતો. એ હવે તો આ બધી લોઢાને થઈ ગયું, મૂકી દીધું, નજર પડેલ હું કરી લઉં.
હમ.
આ કોઠ
બેનને કેમ છે? બેન ક્યાં પહોંચ્યું?
બંધ થઈ ગયો હવે.
હવે એને પૂરું. હું જોવો મોકળો પીડ્યો કાંઈ ભેગો કરો તી લગભગ મોકળો.
આપણી પાસે લાઈવ છે, બેનને પગમાં જ સવારથી તકલીફ છે, બરાબર ને?
હા,
તો હવે જોઈએ કે આ દાદાએ મશીન મૂક્યું છે, કેટલો ફેર પડ્યો બેન?
કાંઈ ફેર પડ્યો?
સાચું કહેજો આપણે, કેટલો?
હા, નહીં, ફેર પડી ગયો, નકર વળતો જ નથી સવારનો.
આટલી વારમાં ફેર પડી ગયો
હા હા, પડી ગયું.
હા, પડી જ જાય ને.
જા પણોઠી વળી ગઈ, નકર તો સવારનો તો એમને લઈને કાટલે બેઠી.
એવું?
એક તમને કહું, બે વસ્તુનું નથી લેતો.
હા
એક ડૉક્ટરનું વિખેલું આકાશ ઉગવાનું, ડાયાબિટીસ વાળા.
બેન,
ડાયાબિટીસ વાળાને બે વસ્તુ ઘટે, એક કેલ્શિયમ ઘટે અને લોહીનું પાણી થાય. એ બેને અડવાનું નહીં.
હા
કે બેનને એટલે જ પૂછ્યા ન મટે. ડાયાબિટીસ હોય અને મારો પાટો એને આમ ખંજર અને પાઠું પડે તો હું હથિયાર વિનાનો માણસ છું.
હા, એટલે સારું કરતાં હાસતું થઈ જાય, બરાબર ને?
હા હા હા
તો હવે આજે તકલીફો છે, કોઈ પણ માણસને હાથ પગ ઉતરી ગયા હોય, ભાંગતૂટ થઈ હોય, તો આ મશીનથી.
હા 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 ખડી. હા, મને તો મારા મોટા હાડ હાંકળી છે અહીંયા છે, તમને કહું, હાડ હાંકળી વડા કટકા કરીને તલનું તેલ એ ગરમ કરીને એમાં ઇજનેટના ફૂલ, ધોળી ફટકડી, એ વસ્તુ બધી નાખીને લીલી મેટ જેવું થઈ જાય, એમ માલિશ કરવાનું, દેશી જ બધું.
હા હા, દેશી
હા, ટીકડી પાવાની ને એમને મટી જાય.
એ વસ્તુ મળી રહી છે બધી.
હા, એક મારી પાસે શું છે, તમારો હાથ પગ ભાંગ્યો 2-3 દી દુખે.
હા,
આપણી પાસે દવા ઓલો ઇન્જેક્શન મારે ને કાંઈ દુખાને ટીકડી બંધ, આપણી પાસે નથી બે.
કદાચ એવું સમજો કે કોઈ દુખાવાની દવા લેતું હોય ને આરે તમારી સારવાર કરી શકાય કે નહીં?
હા હા, એને વાવ હોય તો ન મટે, બાકી હાડકાનો કોઈ દુખાવો હોય તો મટી જાય.
ધારો કે પગ જ ઉતરી ગયો છે, ભાંગી ગયો છે, બરાબર છે, તો તમારી દવાઈથી રાહત મળે, પણ દુખાવામાં 2-3 દી ભોગવવું પડે, બરાબર ને?
હા, એક હા હા એ થઈ જાય. હા હા, એ તો મારી પાસે
તો એની જગ્યાએ એમને દવા, ડૉક્ટરની ગોળી અને તમારું બે ચાલુ રાખી શકાય?
હાલ હા, તો એ તો સારું હતું, એમાં કાંઈ વાંધો.
રાખી શકાય ને? બહુ સારું ને, બરાબર ને?
હા, હું ટીકડી દેતો નથી કોઈને.
કહેવાનો મતલબ દાદાનો કે તમે સારવાર કરતા હોય તો આપણો એવો આગ્રહ નથી કે તમારી દવાઓ બંધ કરી દો.
હા ભાઈ, મારો 5 વર્ષે ગામમાં પાટો બંધ કર્યો.
હા
આ 10 રૂપિયાથી 300 350નો પાટો થાય છે.
હા
આ મારા બિલ છે દવાના.
હા
પછી ના પાડું ને પલાળી દે અને પરેજી ન પાડે, પછી દુખાવો રહે, શું કરવું મારે?
હા હા હા,
નથી રાખતા પરેજી. પરેજી રાખે એટલે 100% મટી જાય, એની ગેરંટી.
બરાબર.
આ હું 50% મટાડું, 50% એ પરેજી રાખે એટલે મટી જાય. ગમે 35 વર્ષનો દુખાવો હોય ને તમારા હાથનો પગનો મટી જાય.
હા, પણ કાળજી રાખવી પડે થોડીક આપણે, બરાબર ને?
પણ નથી રાખતા કામનું અટાણે માણસને કામ છે કોઈને ઘડી
કરો.
લ્યો
હા, ચડી ગયો.
સડી જ જાય.
હા બેન,
મારે કોઈ દવા મારી આંગળી હટે ને કે અહીં દુખાવો છે એ મને ખબર પડી જાય.
એમ
આંગળી એ તમારા શરીરમાં ગમે ત્યાં આવે ને તમે જો કાંઈ દુખે એટલે મને અહીંયા જ આંગળી ઊભી થઈ.
બેન કેવું લાગે?
સારું લાગ્યું.
તમે અહીંથી કેટલાક, આ તમારા હસબન્ડ હારે છે, તમે અહીંથી કેટલાક દૂર રહ્યો છો?
અહીં બે ખેતર
બે ખેતરવા. તો તમને ખબર હે ને ભીખુ બાપા સારવાર કરે છે
લેરિયા આ બધા જૂના ગ્રાહક છે, આવી ગયા બધા.
આવી ગયેલા છે.
એવું, એટલે સારું કામ કરે ને?
હા હા, દુનિયામાં આજ 35 વર્ષ તમને એમ કે 10 તમે 10 રૂપિયા માગ્યા તો તમારો ગુલામ નહીં.
બરાબર.
આ તો ટાંકો થઈ ગયા છે ને.
પેલા પાટો બંધવી ગયા, ખડી ગયા.
હે હે
એક વાર આમ બંધવી ગયા હતા.
એ આ પગે ઓલે પગે
ના ના, અહીંયા જ બંધવી ગયા. અહીં વાડીએ ગયા હતા.
મોકળો કરતો તમને.
આમાં તો વાર લાગશે.
5-10 મિનિટ આગળ અહીંયા કાંઈ વાર ન લાગે, વાર લાગે ભલે લાગે, આપણે શું વાંધો હે?
શેનો પાટો બાંધવો દાદા? આ પાટો શેનો?
પાટો શેનો બાંધો એમ દાદા હું શું સાંભળશે એટલે કહું છું.
આ શું છે? ટેમ્પરેચર માપવાનું. આ તમારું આ શું છે?
હા હા, આ થેરોફેસિક મશીન કહેવાય.
હા હા, એનાથી શું થાય?
એ બેન ડાયાબિટીસ છે બેન તમારે?
નહીં, બીપી છે.
બીપી નહીં, ડાયાબિટીસ નથી ને?
નહીં, એ નથી.
હાલે છે?
હા, બહુ જ
કેવું હાલે?
શું થાય છે બેન તમને?
આમ સણકા આવે.
આમ ઊંચું ચડતું આવે એમ?
હા,
તમે આમ ભાઈ કેસેટ કરે છે ને એટલે
80 કિલો વજન જ ઘા કરજે.
તમે ક્યારથી તકલીફ થઈ બેન?
અહીંથી વાંધો છે.
અહીંથી વાંધો એમ?
અહીંથી આ ઓરિજિનલ હવે મળતા નથી.
હા હા.
આ ચાઇનાનું આવતું સમજ્યા, 2500નું.
હમ હમ
પછી એ ચાઇનાના માલના માથે પ્રતિબંધ મૂક્યો, દિલ્હીવાળા કાઢ્યા, એ હાલતા નથી.
હમ
આ તો એક રહ્યું છે એક મારી પાસે 7-8 મશીન પીડા ખોટકાઈ ગયેલા.
આ મશીનથી શું થાય? તમ
મશીનથી તમને આંકી દે આગળ શું થાય, તમારે એમ થાય કે અહીંથી હાલીને હોય તો એવું કરી દે તમારે પિંડિયું.
હા એમ.
હા, અને ગેરંટી. આ પિંડિયું તૂટતી હોય ને અહીંથી ઓલા સાઈડ હાલે ને, એ તમારે ગાદી ઘાય ગોઠણે.
હા હા
આ બેનને આ જુનાગઢ બતાવે ને કે ગાદી ઘાય ગઈ, તો આ પગને 100 વર્ષ થયા ને આને 50 થયા, વધારે આવેલું
હા હા
એવું થાય ને કે કેમ થાય? તો પણ આ વધારે આવેલું જ ઘાય ને, આવા અહીંયા તેડી નાખે, ત્રણ જે આવે ને ઠેકડા મારતા રહે.
હા હા એમ.
હો હે, કોઈ વસ્તુ નહીં, નહીં નહીં નહીં.
ચાર્જ શું રાખ્યું હે? ચાર્જ પૈસા એક રૂપિયો નહીં?
હાલે તાલે કે આપશે ને બંધ કરે, સરકાર તેને નોકરી નથી કાઢી મેલે, થાય તાલે કરીએ.
ના, બરાબર.
એમ તો ઘણો મૂકી દીધા, હવે ઉંમર પ્રમાણે નથી થતું. બાકી આ ગમે 35 વર્ષ દુખાવો હોય ને તો મટાવી દે. બીજા નંબર ઢોરનું મૂકી દીધું.
તો આ બેન જે છે, બેન શું નામ છે તમારું?
હંસાબેન.
હંસાબેને સારવાર મેળવી છે અને જેમ તેમ કરીને અહીંયા પહોંચ્યા હતા. હવે હાલતા જાઓ છો બેન? ચાલો જોઈએ, આપણે બતાવીએ. દુખે છે? જરાય નહીં.
હાલી નહોતા શકતા એવા.
વાહ.
આમ આમ હાલી નહોતી શકતી, આવું આમ આમ ત્રાહી થઈને
પહેલાં આવ્યા ત્યારે કેમ હાલતા હતા એ કયો?
આવીને તો આ પગ માથે પગ માથે જ આમ આવી હતી.
એવું?
આન માથે વજન જ નહોતું દેવાતું.
અત્યારે એટલી રાહત થઈ ગઈ છે, બરાબર ને? વાહ ભાઈ વાહ. મિત્રો, ભીખુ દાદા વાત કરી, તેઓ જે સારવાર કરે છે અને લાઈવ સારવાર અત્યારે જ એમના આજુબાજુમાંથી જે બેન આવ્યા છે તેમણે એમ કહેતા હતા કે મારા પગની પલોઠી નહોતી વળતી, પરંતુ ભગવાનની કૃપાથી ઘણો બધો એટલે લગભગ 90% રાહત થઈ ગઈ છે એમને. એક બીજા વડીલ આપણી સાથે છે. અમે ભીખુભાઈને માત્ર 1 કલાક કે પોણી કલાક પહેલાં જ ફોન કરીએ છીએ, અમે તમને મળવા આવીએ છીએ, અમને એમનું સજેશન આવે છે. અને અહીંયા મળવા આવ્યા પછી બીજા લોકો પણ અહીંયા હાજરમાં કોઈને ભીખુભાઈએ બોલાવ્યા નથી, અહીંયા દવા લેવા સતત માણસો આવતા રહેતા હોય. તો એક બીજા વડીલ છે, એમની હારે આપણે થોડીક વાતચીત કરશું. દાદા, તમારું નામ કહેજો.
મારું નામ વિઠ્ઠલભાઈ, જૂની સાવંત.
કયું ગામ? જૂની સાવંત.
વિઠ્ઠલભાઈ ગોકળભાઈ રૂડાણી, જૂની સાવંત.
અચ્છા, તો અહીંયા ભીખુભાઈનું કામ કેવું છે એ કયો?
100%.
હાવ સાચું કહેવાનું.
મારા તો નાનપણ બચપણથી મારા મિત્ર છે અને મેં મારા પગ બે આ હોકળું આવે અહીં ડુફક્યો કહેવાય, એમાં સેવાળ હતો.
હા
એક બેન કપડાં ધોતા હતા અને હું મોટરસાઇકલ લઈને આવતો હતો, એટલે એ બેન ખેહા નહીં ને સેવાળમાં ગાડી પડી ગઈ, એટલે આ બે ગોઠણેથી પગ જુદા થઈ ગયા.
હા હા, જુદા થઈ ગયા હતા.
હા, પૂછો આ બાપારિયા.
હા,
અને એણે મને કે ક્યાંય જવું નથી, આ ગોઠણ તારા હાજા થઈ ગયા.
એવું
1.5 મહિનામાં દોડતો થઈ ગયો હું.
એમ.
હા, અને એવા તો અમારા સભ્યના ઘણા કામ એને કર્યા,
તમે તો પછી બીજાઓને અહીં મોકલતા હશે ને, બરાબર?
પણ અમે મોકલું જ ને, મારા મિત્ર જ છે આ ભાઈ,
એવું. અને કામ સારું કરે છે અને પાછા મફત કરે છે, બરાબર?
કે એકદમ કામ સારું કરે. હા, મફત કરે છે.
તમને કહો, હજી આ વાદળી છે ને, 20 દી પહેલાં 90 80 વર્ષના ડોહી હતા, એને ગોળો ખડી ગયો.
હા હા
રાતે ગયા, આમ હલાવે નહીં, બે જણા પરાણાને બહુ કા નાખે. મને કે ડૉક્ટરે કીધું ઓપરેશન કરવું, મણકો ખસી ગયો. તો એ બસ થઈ ગયા. એણે કડી ગોઠણ ખોલે ખાટલા જોયું ને મેં કીધું ઓહો, આ તો ગોળો ખડી.
હા
એક ભાઈને કીધું ખેંચ, મેં માર્યો ધક્કો, ફાટો માર્યો એટલે તરત બેઠા છે ભાઈ રેડી છે, એટલે હાલ લે બોલો.
એમ.
અને અહીંથી પગ ભાંગ્યો હોય ને ગોઢા બુઢા, મને તેડી જાઓ 20 કિલોમીટર મારે ઘરે જાઓ, મને તેડી જાઓ.
હા
એ તમે અહીંથી ગાડીમાં નાખો એ હરે ફરે પાછું હોય મને પાછું મારું બાનું આવ્યું તમારે કીધું મીટર એ ન્યા ન્યા એ રૂ 450નું મીટર આવે એટલું એ સોટી ગયું એટલે પલેટ મારે એવું થયું, કડે તમે માર્યું ને તમે જો આમ હાલો સીધા, અને એને વગર ખીલીએ વળી.
હા હા. <laughs>
હા, એટલે આમ છે બધાને.
ભીખુ દાદા બહુ સરસ કામ કરે છે અને બીજા નંબરમાં પૈસા એ કંઈ લેતા નથી, મફત કરે છે. અને જેમ અમારા વિડીયોમાં જેમ વાત કરો છો ભીખુ દાદા કે તમે મફત કરો છો, કાલ અમારા વિડીયો જોઈ અને ઘણા બધા લોકો તમારી પાસે સારવાર લેવા પણ આવશે, બરાબર?
ફોન કર્યા વિના ન આવે.
ફોન કર્યા વગર નહીં આવે. તમારા નંબર બોલો.
99791 09537 ભીખાભાઈ.
99791 09537 આ નંબર છે. ફોન કર્યા વગર કોઈ ના આવે.
ભાઈ છે નહીં
કોઈ વસ્તુ નહીં.
આ 35 વર્ષ થયા. તમે આ નહીં પછા પછા માંગરોળ લગી
અને મેં તો છે ને કેટલા વ્યક્તિને મારા સંબંધીને પુષ્કળ લઈ આવ્યો છું. કોઈના પગ ખડી ગયા ને કોઈના ખંભા ખડી ગયા ને કોઈને કાંઈ થયું ને, બધા એક અમારા બેન હતા.
પાહોડા ભાંગી ગયો હોય, બધું થઈ ગયું. પણ આ ગૌઢામણ નહીં લેવાનું. ગોળો કાંઈથી ભાંગ્યું હોય ને એને મને તેડી જઈને મૂકી જાય, આઘું હોય તો વ્હીકલ મતલબ મારી ગાડી લઈને જાઓ, એથી વધારે હોય એને છે ને પાટો માર્યા કરે કલાક હુવા દેવો પડે, તો એ પાટો એ ફૂંકાય,
હા હા હા, વાહ,
ઓમ જીતુપરી ગોસ્વામી મારું નામ, Anmol Moti Gujarat એની ટીમ આજ અમારે ચાવન ગામમાં જે ભીખુભાઈ, જે આપણે કંઈ સ્નાયુના દુખાવા હોય એ દુખાવા માટે ભાંગતૂટ હોય કોઈ હાડકા નહીં, તો એની એકદમ ફ્રી સેવા આપે છે. અને ખાસ તો અમે આભાર જાય યુટ્યુબનું માનીએ છીએ, આખી ટીમ જ્યાં પધારી છે પોરબંદરથી એક સેવાના માધ્યમથી, અને આ ટીમ આખી અનમોલ મોતી ગુજરાતી એનું એક બોડું નામ છે સૌરાષ્ટ્રમાં, ગુજરાતમાં, કે કોઈ સેવાકીય કાર્ય જે કરે છે, પરોપકારી પરમાર્થ જે સેવા બિલકુલ ચાર્જ કોઈ જાતનો લેવામાં નથી આવતો, એવી આ ચેનલ એક સરાહનીય, વંદનીય અને પરોપકારી માટેનો ખૂબ ખૂબ એનો આભાર માનીએ છીએ, કારણ કે પોરબંદરથી પોતે આવ્યા છે અને ચાવન અમારે ભીખુભાઈની શુભેચ્છક મુલાકાતે અને અહીં આવીને આપ કેવા પ્રભાવિત થયા.
કોઈ કાર્ડ નહીં.
બિલકુલ. અને અમારા દર્શકોને પણ અમે આ તકે કહેવા માંગશું કે ભીખુભાઈ ખૂબ સરસ મજાની સારવાર કરે છે અને એના લાઈવ જે ઉદાહરણો છે તે પણ અમે તમને બતાવ્યા છે. અને ખરેખર માત્ર અડધી કલાકમાં અમને જીતુપરી બાપુએ એમનું એડ્રેસ આપ્યું, એમના કામ વિશે અમને માહિતગાર કર્યા અને અમે આવી અને ખરેખર જોયું તો ભીખુ દાદાની જે સેવા છે તે ખરેખર ખૂબ સરસ મજાની છે અને ખાસ કરી મફત છે. ઘણા બધા વિડીયોમાં અમે કીધું છે મફત છે અને ઘણા અમુક લોકોએ અમુક ફી લીધી છે, પણ ભીખુ દાદાએ અમને વચન આપ્યું છે કે તેઓ ક્યારેય ફી નહીં લે, ક્યારેય પૈસા નહીં લે, પણ શરત એટલી ફોન કરીને આવવાનું. અને ફોન નંબર પણ અમે તમને આપ્યા છે વિડીયોમાં અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપશું. ફોન કરી અને ભીખુ દાદાની જેમ સગવડતા હોય એમ આપણે આવવાનું રહેશે, આપણે આપણી સગવડતા એ નથી આવવાનું, બરાબર છે? અને આવા નવા કાર્યો ભીખુ દાદા પણ કરતા રહીએ એવી આપણે ભગવાન પાસે પ્રાર્થના કરશું.
બોલીએ સત્ય સનાતન ધર્મ કી.
જય.
જય.